Hello hello.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે નૂતન વર્ષ, બેસતું વર્ષ એટલે આનંદ, ઉમંગ અને ગત વર્ષના ભૂલોને ભૂલી જઈ નવા વર્ષની નવી શરૂઆત સાથે દિવસની શરૂઆત કરીએ. બ્લોગ બનાવી રહી છું. જૂના વિડીયો અમુક બાકી છે અને મને લાગે છે કે પાછળ આપીશ. અને હમણાં જ જઈએ છીએ બાજુના ઘરે, બાલજી બાપુજીને આવી ગયા છે એટલે ત્યાં મળવા જશું. ત્યાં બધા સ્નેહ મિલન જેવું મળવાનું થઈ જશે અને પછી અમારા કાકા જેઠ છે દિનેશભાઈ, એમને ત્યાં મળવા જશું. તો ચાલો શરૂઆત થાય છે દિવસની. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ. સર્વ દેવોના નામ લઈ અને આપણા દિવસની શરૂઆત થાય. ઓમ નમો શિવાયના નાદ સાથે હું બાજુમાં જ જાઉં છું. બધા ત્યાં પહોંચવા આવ્યા છે અને મને લાગ્યું કે વિડીયોની શરૂઆત કરીએ, ત્યાં જઈ ત્યાં બધાને મળીએ, તમને પણ બતાવીએ કોણ કોણ આવ્યું છે ત્યાં. આ વખતે હેતલને લુડવા નથી ગયા, અહીંયા જ છે. એટલે બાને બાપુજી પણ અહીંયા આવ્યા છે. તો ચાલો એમને મળીએ અને તમને પણ મળાવીએ.
ક્યાં ગયો ન્યુ? અયો ઓલે ના ગલો ને અગરબત્તી ઓલે ના.
આમ આવી જશે.
હાલો ભાડા દે ઘરમાં ઘરી આવે એમને.
હાલે નીવું હાલ હાલ યપટ લાઈનમાં પછી.
હાલા પછી હાલી ફટાકડા લેવા ભેગા થાય.
એ આંકડા વળી. રામ રામ, નવા વર્ષના. સુડાડવા થેલી ભરી આયા બહુ તડકે રાખવા પડે.
જય લક્ષ્મીનારાયણ.
હલો હેલો. અચ્છા એમ કરતું.
ઘણા ઘણા રામ રામ. ગયા વર્ષમાં કંઈક કહેવાય ગયું હોય તો માફ કરજો અને નવા વર્ષની નવી શરૂઆત કરજો.
હાલો હાલ હાલો, એ ના આવે ના બીજા ફટાકડા લેવાય આપણા.
ઘણા ઘણા રામ રામ. ભગવાન તમારી પ્રગતિ કરે, આગળ વધો.
એ જોજો ભલા હવે.
રામ રામ કરે ભાઈ.
અથરવાય મળી ગયો અથરવા.
એ હાથ ઊંચો કરે, ટાટા કરવા માંડી ગયો. હાલો, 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 આપણા લાઈન, લાઈન. આપણા જેવી
મારા એવડો ને પણ થઈ રહ્યો.
હવે એક મળી લેવા દો હવે, પતી ગયું.
હા, એમાં નહીં.
મારે મળવું પડશે ને આપણે.
પડતો અવરો હું કેમ નથી પડતો? પડવો નહીં દે કોણ?
પગે પગે પહોંચ્યો નથી, દબાવવા પડે એના. મેં દબાયા એમાં પગે શું પડવાના લાડે.
હું જોઈશ તોય માનીશ.
થઈ.
મારો કોણ એ
ભાઈ.
તું મોર થઈ ગયો ચાચીથી.
લાઈનમાં
એને ખબર જ ન પડી. એ લાઈન પર જ હતો.
ઉતારતા હતા ને એટલે રહી ગયા.
તાર મમ્મી માતા નથી સાઈડમાં થતા.
આવડા તો નનકડા.
અરે આવતી દિવાળી.
દાદી જરાક ઊંચા.
આવતી અહીંયા દાદીનો માપ થાય રો એટલે કે આવતી દિવાળી ઊંચો હશે અમારે ટ્રેનિંગ.
વાત પતાઈ રહેશે.
સમજી જશે ક્યાંક કામ હશે.
મેં કાપી નાખ્યો.
નિવાન ક્યાં નિવાન?
અરે
નિવાન હાથે રાખીને પડવો ચડે.
અડધે નહીં ભલા, દે નહીં હરખો.
પડવો દે. તો મિત્રો, સાંજના વાસણનો ઢગલો રહી ગયો હતો. ઉઠી અને મંદિરે જઈ આવ્યા, દર્શન થઈ ગયા, ઘરમાં સાફ સફાઈ બીજી બધી થઈ ગઈ, કીધું વાસણ ડગવા જ નથી. હા, હવે જલ્દી જલ્દી મળી આવ્યા બધે. હવે લાગે છે કે કામે લાગી લાગ્યા છે 11:30. હવે ધીમે ધીમે કામમાં ધપાવી આગળ. મોનુ અને અનિલ ગયા મુવાણા નવા વર્ષના દિવસે. અમે 4 મહિનાથી આવી હોય તો જવાની ઈચ્છા થાય ને, અને કીધું જઈ આવો ભલે. તો મોનુ અને અનિલ ગયા ત્યાં અને હું હવે થોડું થોડું કામને સંકેલવા લાગું. લાગે છે કે હવે કદાચ એમ થાય છે કે સાડી બાડી બદલીને બીજું કામ કરીએ.
કેવી લાગે છે સાડીઓ? કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મોનું લઈ આવી છે. એકચ્યુઅલી લઈ ગઈ સાલ આવી હતી. ગઈ સાલ તબિયત નહોતી મારી સારી એટલે બ્લાઉઝ સિવાયું નહોતું, એટલે આ વખતે તૈયાર કર્યું. મોનુની પણ સેમ આવી હતી, જોઈને આગળ બંને મા દીકરી માટે સેમ લઈ આવી હતી. મજા આવે છે પહેરવાની, બહુ સરસ. કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મિત્રો, બપોર પછીના નવા વર્ષના દિવસે વાગ્યા છે 4:45 અને બધા જ બારે ઊભા છે. અવાજ સંભળાય છે? લાંબો લાંબો થોડોક અવાજ સંભળાતો હશે. બધા બહાર મોજ કરી રહ્યા છે. હું પણ નીકળું છું અને ક્યાંક જઈએ છીએ. હવે ક્યાં બેસીએ છીએ, દંતેશ્વર કે ગંગેશ્વર કે, સાથે મળી બેસીએ, મોજ કરીએ. આખો પરિવાર ભેગો થયો છે. ઉનાથી અમારા ભત્રીજા ચંદુભાઈ અને પુત્રવધુ નર્મદાબા અને મુકેશ અને એના શું કહેવાય ભત્રીજા બહુ અમારા હેતલ, એ પણ આવ્યા છે. અમારી અનુ દીદી, આખું પરિવાર સાથે બધા છે. ચાલો મળીએ. હશે ત્યાં કદાચ મોજ જેવું તો તમને હું બતાવતી રહીશ, પણ આજે નવા વર્ષે મોજ કરીએ. અનિલ અને મોનુ મંગવાણા ગયા છે ત્યાંથી પણ એ પણ પાછા આવે છે. દીકરીઓ જમાઈઓ બધા સાથે ભેગા થયા છે. ચાલો આનંદ આનંદ કરીએ. આજની ઘડી તે રળિયામણી. ઘણા સમય પહેલાં જ્યારે યુટ્યુબની શરૂઆત કરી ત્યારે આ મંદિરનો આપણે વિડીયો આપ્યો છે જૂનો. અંદર મહાદેવજી, ગણેશજી, હનુમાનજી અને ખેતરવાળા દાદાના મંદિર. બહુ જ મોટો સંકુલ. અહીં યજ્ઞશાળા, યજ્ઞ કાર્ય કરવું હોય તો બસ સરસ મજાનું થઈ શકે. આખું પરિવાર. તો રમવાની તૈયારી બધા. હા, ભુજ કોડકી રોડથી થઈને જતા હોય ને આપણે સુખપર, તો એ રોડ પર છે ને કેટલું સરસ સ્થળ. અહીં જો સૂર્યાસ્ત થવાની તૈયારી, કેવા સૂર્ય ભગવાન દેખાઈ રહ્યા છે. ચારે કોણ સરસ મજાનું પર્યાવરણ ખીલ્યું છે. બધાને રમવા જઈ રહ્યા છે તો આપણે પણ કરીએ. તો જો અહીં બધા ભેગા થઈ ગયા છીએ અને વિડીયો છેલ્લે સુધી જોશો, ખરેખર આનંદ આવશે. અલગ અલગ પ્રકારની રમતો અમારા જમાઈ રણછોડ કુમારે બધાને બતાવી અને અમે રમ્યા, ખૂબ આનંદ કર્યો.
જઈ રમવા માંડીને ત્યારે ઉંમરને પણ ભૂલી જવાય એમ કહી શકાય. અહીં અમે બે મોટા હતા, બાકી બધા નાના હતા. અમારા બે જણાની ઉંમરમાં નાના, બાકી અમારા બધા ભત્રીજા છે, ભત્રીજા વહુ છે, ભત્રીજું છે અને જમાઈઓ છે, દોહિત્રા પણ છે. એટલે સૌથી મોટા અમે. જેઠ ને જેઠાણી મોટા હતા પણ એ બેઠા હતા, પણ અમે રમતની મોજ માણી એમની સાથે. એટલે જ કહી રહી છું કે ઉંમરને પણ ભૂલી જવાય. એટલે છેલ્લે સુધી જોજો, અહીં અલગ અલગ રમત બદલાતી જશે. અહીં રોટલો રમત રમાઈ રહી છે, પછી તરબૂચ રમાશે, એમ અલગ અલગ ઘણી બધી રમતો રમાવાની છે.
આઉટ.
આઉટ, બે તાળી થઈ ગઈ, બે તાળી.
ડબલ થઈ ગયો. Out, out. પર્વ પાછો પર્વ.
અનિલ પહોંચ્યો છે. કીકાટુ કાં કરાવરો?
એ હાલો હાર્દિકભાઈ, બોલથી મૂકી દો. હાલો, અમે ઊભા.
હાલો.
હે હા, પેલા મોનુને કીધું તો ખરું માં.
હાલો, ક્યાં પહોંચ્યો? હાલો ભાઈ, હાલો.
તારો વારો.
ચાર,
પાંચ, રામ, 7, 8, રામ, 10, 11,
રામ, 13,
14, રામ,
એ રામ ન બોલાય.
17,
રામ,
18,
રામ, હું બોલી ગયો તો.
1,
2,
રામ,
5,
રામ,
7, 8. રામ. 10.
રામ. 12.
રમ મોનો, રમ મોનો, મોનો ઊભી રહે થોડીક વાર.
ચાર, પાંચ, રામ. આ હું રે વાતમાં ધ્યાન.
રામ.
રામ.
7, 8. રામ. 10, 11.
રામ.
13, 14, રામ. 16, 17, રામ. 19, રામ.
બીજાને બોલાવી દે.
રામ. હલો, એક.
રામ. ચાર, પાંચ. રામ.
સાત, રામ. 10, 11, રામ. 13, 14,
રામ.
તો મિત્રો, જોયો ને વિડીયો કેવો લાગ્યો? મોજ આવી? અમને તો ખૂબ મોજ આવી હતી. આજે નવા વર્ષ પછી ત્રીજો દિવસ, ભાઈ બીજ ગઈકાલે ગઈ, એનો વિડીયો થયો નથી, કારણ કે અનિલ અને મોનુ ગયા હતા મંગવાણા. હવે આવી ગયા છે, એટલે હવે અમે પરિવાર બેસીને મોજ કરી રહ્યા છીએ અને વિડીયોનું એન્ડિંગ કરીએ. એટલે નવા વર્ષના દિવસે ને આજથી પહેલાં ક્યારે અમે આટલી મોજ નથી કરી. હે, એવું હતું ને કા આપણે જઈ હતી, કારણ કે સવારે મિલન કરીએ, મળીએ, છોકરા ફરવા જાય, અમે બે જણા ઘરે જઈને સૂઈ જઈએ, એવું કામ થાય. અગર મનથી શુભેચ્છાઓ પાઠવીએ, કોઈ આવે મળવા તો મળી લઈએ. પણ આ વખતે આખું પરિવાર ભેગું થયું, મળવાનો આનંદ થયો, રમત કરી, સાંજે પછી થાકીને સૂઈ ગયા, વિડીયોનું એન્ડિંગ ન કર્યું. આજે વિડીયોનું હવે અહીં એન્ડિંગ કરું છું. ફરી મળું છું સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હા, જય હિન્દ કરતાં કરતાં કહી દઉં, મોનુનો પગ હવે સારો છે. હા, આગલા વિડીયોમાં કીધું હતું ને શું છે, એમાં કમેન્ટ પણ આવી હતી કે મોનુના પગમાં શું થયું છે, તો થોડુંક લાગી ગયું છે, થોડુંક એક્સિડન્ટ જેવું થયું છે. ગાડી ચલાવતી હતી અને થોડીક ટ્રકવાળા અડાડી ગયો છે, વિશેષ કાંઈ નથી થયું. અડાડી ગયો છે એટલે ઘણું લાગુ નથી, બરાબર હાલી આવે છે ને, આજ બરાબર થઈ ગઈ છે. પણ હું એને બેસાડ રાખું છું કે થોડીક વાર બેઠી હો તો પગ મટી જાય, દુખતો નથી એમ કે છે. એટલે શ્રેમ કુશળ છે,
બરાબર થઈ ગયું છે હવે.
હા, જો કે છે બરાબર થઈ ગઈ છું. તો આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.